નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે ને હું છું આપની સાથે કૃષ્ણા. તો આજના ખાસ કાર્યક્રમ નાગપંચમીનો તહેવારનું મહત્વ શું છે અને નાગની પૂજા કેમ કરવામાં આવે છે અને નાગપંચમી વિશે જાણી અજાણી વાતો સાથે પૌરાણિક માન્યતા જોડાયેલી છે તે જાણીશું. આપણા શાસ્ત્રોમાં નાગને દેવતા સમાન સ્થાન અપાયું છે. નાગપંચમી હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. હિન્દુ પંચાંગના મુજબ શ્રાવણ માહની શુક્લ પક્ષના પંચમીને નાગપંચમીના રૂપમાં ઉજવાય છે. આ દિવસે નાગ દેવતા કે સર્પની પૂજા કરાય છે અને તેણે દૂધથી સ્નાન કરાવવામાં આવે છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી અને ખાસ કરીને બહેનો આ દિવસે નાગ દેવતાની પૂજા કરે છે. ઉપવાસ કરીને કુલેર ધરાવવામાં આવે છે અને કેટલાક સ્થળે પુરુષો પણ આ દિવસે ઠંડુ જમે છે અને ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે. આપણે ત્યાં સદીઓથી નાગ દેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને નાગ દેવતાને દૂધ ચડાવવામાં આવે છે. આમ પણ નાગ દેવતાને ભગવાન ભોલેનાથે ખાસ સ્થાન આપ્યું છે અને ભોલેનાથના અલંકારના રૂપમાં નાગદેવતા તેમના શરીર ઉપર વીંટળાયેલા રહે છે. આથી આપણે નાગદેવતાની વિશેષ પૂજા અર્ચના કરીએ છીએ. હિન્દુ શાસ્ત્રથી લઈ આપણી કુંડળીમાં પણ જો કાળ સર્પ દોષ હોય તો જાતકને પારાવાર મુશ્કેલીઓ વેઠવવાનો સમય આવે છે. નાગપંચમીની શું છે માન્યતા? આપણે ત્યાં માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં નાગની પૂજા કરવાથી નાગપંચમીના દિવસે દૂધ પીવડાવવાથી નાગ દેવતા પ્રસન્ન થાય છે. નાગની પૂજાથી નાગદંશનો ડર નહીં રહે છે. સાથે સાથે એવો વિશ્વાસ છે કે નાગની પૂજાથી અન્નધનના ભંડાર પણ ભરેલા રહે છે. શા માટે કરાય છે નાગની પૂજા? ભારત દેશ કૃષિ પ્રધાન દેશ હતો અને છે. નાગ ખેતરનું રક્ષણ કરે છે, તેથી તેને ક્ષેત્રપાળ પણ કહે છે અને જીવજંતુ, ઉંદર વગેરેને જે ઉપજને નુકસાન કરે છે તેનો નાશ કરે છે ને ખેતરની લીલાછમ રાખે છે. નાગદેવતાએ પ્રકૃતિ સાથે માનવીનું તાલમેલ દર્શાવે છે. શ્રાવણ વદી પાંચમ એટલે નાગપંચમી.
બહેનો ખાસ કરીને આ દિવસે નાગ દેવતાની પૂજા કરે છે અને ઉપવાસ કરીને બાજરીની કુલેર કે જે બાજરીનો લોટ, ગોળ, ઘી નાખીને બનાવવામાં આવે છે, જેને પાણિયારા ઉપર નાગ દેવતાનું કંકુથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી વંદન કરે છે અને શ્રીફળ વધેરે છે. હિન્દુ ધર્મમાં મોટા ભાગની બહેનો આ વ્રત કરતી હોય છે. નાગપંચમી પર કરવી જોઈએ આ 8 નાગોની પૂજા, મળે છે આ લાભ. શેષનાગ. ભગવાન વિષ્ણુના સેવક શેષનાગની સહસ્ત્ર ફેણ પર આ ધરતી ટકી છે. બ્રહ્માના વરદાનથી તે પાતાળ લોકના રાજા પણ છે અને રામાયણ કાળમાં લક્ષ્મણનો અવતાર લઈને શેષનાગ આવ્યા હતા અને મહાભારતમાં બલરામના રૂપમાં શેષનાગના અંશ હતા. વાસુકી નાગ. વાસુકી નાગ શિવજીના સેવક તરીકે ઓળખાય છે. સમુદ્ર મંથન દરમિયાન મંદરાચલ પર્વત ઉપર મથની તથા વાસુકીને દોરડું બનાવવામાં આવ્યું હતું અને મહાભારત કાળમાં તેણે ભીષ્મને બચાવ્યા હતા. પદ્મનાગ. પદ્મનાગોનું ગોમતી નદીના પાસે નૈમિષ નામક ક્ષેત્ર પર શાસન હતું. ત્યારબાદ મણિપુરમાં આવીને વસી ગયા. એવું કહેવાય છે કે આસપાસમાં નાગ વંશી તેના જ વંશજ છે. મહાપદ્મનાગ. વિષ્ણુ પુરાણમાં સર્પના વિભિન્ન કુળમાં મહાપદ્મનું નામ સામે આવ્યું હતું. તક્ષક નાગ. તક્ષક નાગનું વર્ણન મહાભારતમાં જોવા મળે છે. તક્ષક નાગ પાતાળમાં નિવાસ કરતા 8 નાગોમાંથી એક છે. તે માતા કદ્રુના ગર્ભમાંથી ઉત્પન્ન થયો હતો અને તેના પિતા કશ્યપ ઋષિ હતા. તક્ષક કોષ વંશ વર્ગનો હતો. તે કાદ્રવેય નાગ છે અને માનવામાં આવે છે કે તક્ષકનું રાજ તક્ષશિલામાં હતું. કુલિક નાગ. કુલિક નાગ જાતિમાં બ્રાહ્મણ કુળના માનવામાં આવે છે અને કુલિક નાગનો સંબંધ બ્રહ્માજી સાથે છે એવું માનવામાં આવે છે. કર્કટ નાગ. કર્કનાગ શિવજીના ગણ છે. પૌરાણિક કથાઓ અનુસાર સાપોની માતા કદ્રુએ જ્યારે સર્પ યજ્ઞમાં ભસ્મ થવાનો શ્રાપ આપ્યો ત્યારે ભયભીત થઈને કલંબ નાગ બ્રહ્માજીના લોકમાં શંખચૂડ અને મણિપુર રાજ્યમાં કાલિયા નાગ, યમુનામાં ધૃતરાષ્ટ્ર નાગ અને પ્રયાગમાં એલાપત્ર બ્રહ્મલોકમાં અને અન્ય કુરુક્ષેત્રમાં તપ કરવા માટે ચાલ્યા ગયા. શંખનાગ.
નાગોના 8 કુળમાં એક શંખ છે ને શંખ નાગ જાતિઓમાં સૌથી બુદ્ધિમાન છે. આપણે ત્યાં ઘણા બધા તહેવારો અને ધાર્મિક માન્યતાઓને માનવામાં આવે છે, તો તેવી જ રીતે આપણે ત્યાં નાગપંચમી પણ માનવામાં આવે છે. નાગપંચમી દર વર્ષે શ્રાવણ મહિનામાં શુક્લ પક્ષની પાંચમની તિથિ પર મનાવવામાં આવે છે ને નાગપંચમીના દિવસ નાગદેવતાની પૂજા કરવામાં આવે છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર જોવામાં આવે તો નાગ દેવતાની પૂજા કરીએ તો કુંડળીમાં રાહુ અને કેતુ સંબંધિત દોષ હોય તો એ દૂર થાય છે ને નાગપંચમીના દિવસે કાલ સર્પ યોગની પૂજા કરવામાં આવે છે.
ભક્તો, આજે તમે નાગપંચમીનો મહિમા અને મહત્વ જાણ્યું ને આપણા શાસ્ત્રોમાં નાગને દેવતા સમાન સ્થાન આપવામાં આવ્યું છે ને નાગપંચમી હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. હિન્દુ પંચાંગના મુખ્ય શ્રાવણ માહની શુક્લ પક્ષની પંચમીને નાગપંચમીના સ્વરૂપમાં ઉજવાય છે. અને આવી જ ભક્તિભરી વાતો જાણવા માટે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં જોડાયેલા રહો અને જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.